વિચારો બદલો, જીવન બદલી જશે. જીવનમાં શીખ આપતી એક શ્રેષ્ઠ વાર્તા. એક શહેરના રેલવે સ્ટેશન પર એક ભિખારી રહેતો હતો. તે ત્યાં જતી ટ્રેનોમાં બેઠેલા મુસાફરો પાસેથી ભીખ માંગીને પોતાનું પેટ ભરતો હતો. એક દિવસ જ્યારે તે ભીખ માંગી રહ્યો હતો ત્યારે સૂટ-બૂટ પહેરેલો એક ઊંચો માણસ તેની સામે દેખાયો. તેણે વિચાર્યું કે આ વ્યક્તિ ખૂબ જ અમીર લાગે છે. જો હું તેની પાસે ભીખ માંગીશ તો તે ચોક્કસ મને વધારે પૈસા આપશે. એમ વિચારીને એ ભિખારી તે ઊંચા માણસ પાસે ભીખ માંગવા લાગ્યો. ત્યારે ભિખારીને જોઈને તે માણસે કહ્યું, તમે હંમેશા ભીખ માંગો છો કે પછી ભીખ આપનારે કંઈક આપો પણ છો? ત્યારે ભિખારીએ તે માણસને કહ્યું કે સાહેબ, હું તો એક ભિખારી છું. હું જ હંમેશા લોકો પાસેથી ભીખ માંગતો રહું છું, તો હું ભીખ આપનારને શું આપી શકું? ત્યારે તે માણસે ભિખારીને કહ્યું કે જ્યારે તમે કોઈને કંઈ આપી શકતા નથી તો તમને માંગવાનો પણ અધિકાર નથી. હું એક વેપારી છું અને હું માત્ર લેવામાં અને આપવામાં જ વિશ્વાસ કરું છું. જો તમારી પાસે મને આપવા માટે કંઈક હોય તો જ હું તમને બદલામાં કંઈક આપી શકું. એમ કહીને તે વેપારી તેનું સ્ટેશન આવી જતાં તે સ્ટેશન પર ઉતરી ગયો. પરંતુ તે ભિખારી તે વ્યક્તિએ કહેલી વાતને મનમાં વિચારતો જ રહ્યો, એટલે કે તે વેપારીની વાત તે ભિખારીના હૃદયને સ્પર્શ કરી ગઈ અને તે મનમાં વિચારવા લાગ્યો કે કદાચ એટલા માટે મને ભીખ માંગવાના એટલા પૈસા નથી મળતા કારણ કે હું બદલામાં કોઈને કંઈ આપી શકતો નથી. પરંતુ હું તો એક ભિખારી છું અને મારી પાસે આપવા માટે કાંઈ નથી, તો હું શું આપી શકું? અને હું ક્યાં સુધી આમ કંઈ પણ આપ્યા વગર લોકો પાસેથી ભીખ માંગતો રહીશ? અને અંતે ઘણું વિચાર્યા પછી તે ભિખારીએ નક્કી કર્યું કે આજથી જે પણ વ્યક્તિ મને ભિક્ષા આપશે તે વ્યક્તિને હું બદલામાં ચોક્કસપણે કંઈક આપીશ. પરંતુ નિર્ણય લીધા પછી ભિખારીના મનમાં એક પ્રશ્ન ચાલી રહ્યો હતો કે તે પોતે ભિખારી છે તો ભિક્ષાના બદલામાં તે બીજાને શું આપશે? આ વિશે વિચારતા વિચારતા 2 દિવસ થઈ ગયા, પણ તેને તેના પ્રશ્નનો કોઈ જવાબ મળ્યો નહીં. અને ત્રીજા દિવસે જ્યારે તે સ્ટેશન પર બેઠો હતો ત્યારે તેણે કેટલાક સુંદર ફૂલોને જોયા જે સ્ટેશનની આસપાસના છોડ પર ખીલેલા હતા, અને તેને મનમાં વિચાર આવ્યો કે હું લોકોને ભિક્ષાને બદલે થોડા ફૂલ આપીશ. એવું વિચારીને તે ભિખારીએ ત્યાંથી કેટલાક ફૂલો તોડ્યા અને પછી તે ટ્રેનમાં ભીખ માંગવા પહોંચી ગયો. અને હવે જ્યારે પણ કોઈને તેને ભિક્ષા આપનું તો તેના બદલામાં તે ભિખારીને તેના થોડા ફૂલ આપતો અને લોકો ખુશીથી તે ફૂલ પોતાની પાસે રાખતા.
ભિખારી દરરોજ ફૂલ તોડતો અને ભિક્ષાના બદલામાં તે ફૂલ લોકોને આપતો હતો. થોડા દિવસ પછી તેને સમજાયું કે હવે ઘણા લોકો મને ભીખ આપવા લાગ્યા છે. તેથી તે સ્ટેશન પાસેના બધા ફૂલો તોડી લેતો અને જ્યાં સુધી ફૂલો તેની પાસે રહેતા ત્યાં સુધી ઘણા લોકો તેને ભિક્ષા આપતા હતા. પરંતુ જ્યારે વહેંચતી વખતે ફૂલો પૂરા થઈ જાય ત્યારે તેને ભિક્ષા કોઈ પણ આપતું ન હતું. ઘણા દિવસ સુધી આમ ચાલતું રહ્યું અને એક દિવસ જ્યારે તે ભિખારી ભીખ માંગી રહ્યો હતો ત્યારે તેણે પેલા વેપારીને ટ્રેનમાં બેઠેલો જોયો, જેણે તેને ભિક્ષાના બદલામાં કંઈક આપવા માટે પ્રેરણા આપી હતી. તે તરત જ તે વેપારી પાસે ગયો અને વિનંતી કરી કે આજે મારી પાસે તમને આપવા માટે ફૂલ છે, જો તમે મને ભિક્ષા આપો તો હું તમને બદલામાં થોડા ફૂલ આપીશ. ત્યારે તે વેપારીએ તે ભિખારીને ભિક્ષા તરીકે થોડાક પૈસા આપ્યા અને તે ભિખારીએ પણ તેના બદલામાં થોડા ફૂલ વેપારીને આપ્યા. તેથી તે વ્યાપારી ખુશ થઈ ગયો અને તે ભિખારીને કહ્યું કે વાત શું વાત છે, આજે તું પણ મારા જેવો એક વેપારી બની ગયો. આટલું કહીને તે વેપારી ફૂલ લઈને તેના સ્ટેશન પર ઉતરી ગયો. પરંતુ ફરી એકવાર વેપારીએ કહેલી વાત તે ભિખારીના હૃદયને સ્પર્શી ગઈ અને તે વેપારીએ કહેલી વાતને વારંવાર વિચારવા લાગ્યો અને ખૂબ ખુશ થયો. તેના મોઢા પર એક ચમક આવી ગઈ અને તેને લાગવા લાગ્યું કે હવે તેને સફળતાની ચાવી મળી ગઈ છે, જેના દ્વારા તે પોતાનું જીવન બદલી શકશે. તેમ વિચારીને તે તરત જ ટ્રેનમાંથી નીચે ઉતર્યો અને આકાશ તરફ જોઈને ખૂબ જ મોટા અવાજે કહેવા લાગ્યો કે હું ભિખારી નથી, હું એક વેપારી છું અને હું પણ એક અમીર વ્યક્તિ બની શકું છું. આ સાંભળીને આસપાસના લોકોએ તેને જોઈને વિચાર્યું કે કદાચ આ ભિખારી પાગલ થઈ ગયો છે. પરંતુ બીજા દિવસથી જ તે ભિખારી તે સ્ટેશન પર ફરી ક્યારેય જોવા ન મળ્યો હતો. પરંતુ 6 મહિના પછી એ જ સ્ટેશન પર બે વ્યક્તિ સૂટ બૂટ પહેરીને મુસાફરી કરી રહ્યા હતા. જ્યારે બંનેએ એકબીજાને જોયા ત્યારે તેમાંથી એક માણસે બીજા માણસને હાથ મિલાવ્યો અને કહ્યું કે તમે મને ઓળખો? ત્યારે બીજા વ્યક્તિએ કહ્યું, ના, અને મને લાગે છે કે આપણે આજ પહેલી જ વાર મળી રહ્યા છીએ. ત્યારે પહેલા માણસે બીજા માણસને કહ્યું કે તમને યાદ નહીં હોય, પરંતુ આપણે આજે ત્રીજી વાર મળી રહ્યા છીએ. ત્યારે બીજા માણસે કહ્યું, મને યાદ નથી, પરંતુ આપણે પહેલી બે વાર ક્યાં મળ્યા હતા? ત્યારે પહેલા માણસે કહ્યું કે પહેલી બે વાર આપણે આ ટ્રેનમાં જ મળ્યા હતા અને હું એ જ ભિખારી છું જેને તમે પહેલી મુલાકાતમાં કહ્યું હતું કે મારે જીવનમાં શું કરવું જોઈએ અને બીજી મુલાકાતમાં તમે કહ્યું હતું કે હું ખરેખર કોણ છું. ત્યારે પેલા માણસે હસીને આશ્ચર્ય સાથે કહ્યું કે હા, હવે મને યાદ આવ્યું, તું તે જ ભિખારી છે જેને મેં એક વાર ભિક્ષા આપવાની ના પાડી હતી અને કહ્યું હતું કે તેના બદલામાં કંઈક આપ. એને બીજી વાર મેં તારી પાસેથી થોડા ફૂલ ખરીદ્યા, પણ આજે તું સૂટ બૂટ ક્યાં જાય છે અને હવે શું કરે છે? ત્યારે પહેલા માણસે કહ્યું કે હા, હું એ જ ભિખારી છું, પરંતુ આજે હું ફૂલોનો મોટો વેપારી છું અને ફૂલોના વ્યાપારના કામ માટે શહેરમાં જઈ રહ્યો છું. તમે મને પહેલી મુલાકાતમાં કહ્યું હતું, એ કુદરતનો નિયમ છે કે જ્યારે આપણે કંઈક આપીએ છીએ ત્યારે જ આપણને કંઈક મળે છે અને કુદરતનો આ નિયમ ખરેખર કામ કરે છે. મેં તેને ખૂબ સારી રીતે અનુભવ્યું છે, પરંતુ જ્યારે હું ભિખારી હતો ત્યારે હું પોતાની જાતને ભિખારી જ સમજતો હતો. મેં ક્યારેય તેનાથી ઉપર ઉઠવાનું વિચાર્યું જ ન હતું અને જ્યારે હું તમને બીજી વાર મળ્યો ત્યારે તમે મને કહ્યું હતું, તું પણ મારી જેમ એક વેપારી બની ગયો છે. ત્યારે મને સમજાયું હતું કે હું એક ભિખારી નહીં પરંતુ એક વેપારી બની ગયો છું અને હું સમજી ગયો હતો કે લોકો મને આટલી બધી ભિક્ષા કેમ આપી રહ્યા છે, કારણ કે તે મને ભિક્ષા નથી આપી રહ્યા પરંતુ ફૂલોની કિંમત આપી રહ્યા હતા. લોકોની નજરમાં તો હું નાનો વેપારી હતો, પરંતુ હું મારી પોતાની નજરમાં ભિખારી હતો. જ્યારે તમે મને કહ્યું ત્યારે હું સમજી ગયો કે હું એક નાનો વેપારી છું. ટ્રેનમાં ફૂલો વહેંચીને મેં જે પૈસા ભેગા કર્યા તેનાથી મેં ઘણા ફૂલો ખરીદ્યા અને આજે ફૂલનો મોટો વેપારી બની ગયો. અહીંના લોકો ફૂલોને ખૂબ પ્રેમ કરે છે અને તેમના પ્રેમના કારણે જ આજે હું ફૂલોનો મોટો વેપારી બની ગયો. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે જો આપણે આપણા વિચારોને બદલીશું તો આપણે કંઈ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. જો આપણે આપણી જાતને નાના માનતા રહીશું તો આપણે હંમેશા નાના જ રહીશું, પરંતુ જીવનમાં આગળ વધવા માટે આપણે આપણા વિચારોને બદલવા જોઈએ. જ્યાં સુધી ભિખારી પોતાને ભિખારી જ સમજતો હતો ત્યાં સુધી તે ભિખારી જ રહ્યો, પરંતુ જ્યારે તેને ખબર પડી કે તે એક વેપારી છે તો તેણે પોતાનો વિચાર બદલી નાખ્યો અને પોતાના વિચાર બદલવાથી તે ભિખારીનું જીવન પણ બદલાઈ ગયું.